સાવ ઓછી કિંમતમાં Massey Ferguson tractor વેચી દેવાનું છે. તમે જે વિડીયોની અંદર Massey Ferguson દસ પાંત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો તે ભાઈને સાવ સસ્તી કિંમતમાં વેચી દેવાનું છે. સાવ પાણીના ભાવે ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ભાઈએ ટ્રેક્ટરની કન્ડિશન જનરલ બનાવેલી છે. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, કન્ડિશન ભાઈએ જનરલ બનાવેલી છે. ટાયર તમને ચારે ચાર સારી કન્ડિશનમાં જોવા મળશે. આગળના ટાયર તમને પચાસ પંચાવન ટકા જેવા જોવા મળશે. પાછળના ટાયર ટકા તમને પાંત્રીસથી ચાલીસ ટકા જેવા મોટા ટાયર તમને જોવા મળી જશે. તમે વિડીયો જોઈ શકો છો મેસી ફર્ગ્યુસનનો, સારી કન્ડિશનમાં તમે Massey Ferguson જોઈ શકો છો. કન્ડિશન ભાઈએ બનાવેલી છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં તમને Massey Ferguson tractor જોવા મળી જશે. ચાલુ કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી ટ્રેક્ટરમાં, એવું ભાઈનું કહેવું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે. મોડલ છે ઓગણીસો સત્તાણુંનું. તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે ઓગણીસો સત્તાણુંનું મોડલ તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં છે. જનરલ કન્ડિશન કન્ડિશન ભાઈએ બનાવેલી છે. ગેર હાઇડ્રોલિક, ગેરબોક્સ તમને કમ્પ્લીટ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. આખું ટ્રેક્ટર તમને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ભાઈ સાથે વાતચીત કરી, રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગામ પાણીધ્રા, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ, અજયભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમને જુનાગઢ જિલ્લામાં અજયભાઈ વડોદરા પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે અજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને હું વિડીયોની નીચે પણ આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે અજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.